રાજકોટ જિલ્લાના ઉપલેટા ખાતે કોલેરાના કેસો સામે આવતા રાજકોટ મહાનગરપાલિકા સજાગ બન્યું છે મહાનગરપાલિકાના આરોગ્ય વિભાગ દ્વારા કોલેરાને લઈને એડવાઇઝરી જાહેર કરવામાં આવી છે શહેરમાં લોકોને કોલેરા બીમારીથી સાવચેત કરવા અંગેની સૂચના અપાઈ છે લોકોને બહારનો ખોરાક ખાવા તેમજ પાણી પીવામાં કાળજી રાખવા અંગેની સૂચના અપાઈ છે મહાનગરપાલિકા દ્વારા એડવાઇઝરી જાહેર કરી લોકોને સાવચેત રહેવા માટેની અપીલ કરવામાં આવી છે જી ખાસ કરીને વાત કરીએ તો ચોમાસું ઉપરાંત હાલ જે છે એ સમગ્ર રાજ્યના છૂટાછવાયા શહેરો અને નગરોમાં જે છે એ કોલેરાના આઉટબ્રેક છે જોવા મળે છે ખાસ કરીને વાત કરીએ તો રાજકોટની આજુના આજુના વિસ્તારોમાં ખાસ કરીને ઉપલેટા છે ત્યાં કોલેરાના ઘણા બધા કેસ નોંધાયેલા છે તો એનું અનુસંધાને તકેદારીના ભાગરૂપે રાજકોટ મહાનગરપાલિકાની આરોગ્ય શાખા દ્વારા છે એક એડવાઇઝરી છે એ પબ્લિશ કરવામાં આવી છે જે અનુસંધાને કોલેરા શું છે કોલેરા કઈ રીતે ફેલાય છે અને કોલેરાથી સાવચેતીના પગલાંરૂપે શું ધ્યાન રાખવું એ માટે લોકોને હાલ જે છે એ માહિતગાર કરવામાં આવી રહ્યા છે આ ઉપરાંત માન્ય નાયબ મ્યુનિસિપલ કમિશનર સાહેબની સૂચના અનુએ્યે રાજકોટ શહેરમાં ખાસ કરીને ફૂડ ડ્રાઈવ છે અને ઇન્ટેન્સિવ કરવાની સૂચના પણ આપવામાં આવી છે તો એનું એ પણ કામગીરી ચાલુ છે તો સૌપ્રથમ તો જોઈએ કે કોલેરા જે છે એ વિબ્રિયો કોલેરા નામના બેક્ટેરિયાથી ફેલાતો જે એક રોગ છે કોલેરા જે છે એના જંતુ છે ખાસ કરીને વાત કરીએ તો મળમાર્ગ મારફત છે એ દર્દીમાંથી નિકાલ પામે છે અને ખોરાક અને પાણી મારફતે શરીરમાં પ્રવેશતા હોય છે ત્યારબાદ છે અતિસાર એટલે કે ઝાડા ઉલટી સાથે સાથે શરીરમાંથી પાણી ઘટી જવું અને કારણે થતાં લક્ષણો છે ખાસ કરીને જોવા મળતા હોય છે તો એનાથી બચવા માટે ઘણી વખત કોલેરા છે શરીરમાંથી અતિસાર એટલે કે ખૂબ જ મબલક પ્રમાણમાં પાણીના વ્યયને કારણે ડિહાઈડ્રેશનને કારણે ઘણી વખત છે એ મોત પણ નિભજતું હોય છે દર્દીનું તો આ અનુસંધાને વ્યક્તિએ છે એ શું સાવધાની રાખવી તો વિબ્રિય કોલેરા જે કોલેરાનો રોગ છે એ ફેલાવતા જે જંતુઓ એટલે કે બેક્ટેરિયાઓ છે એ મોટા ભાગે છે એ ખોરાક અને પાણી દ્વારા છે એ શરીરમાં દાખલ થાય છે તો ખાસ કરીને તકેદારીના ભાગરૂપે શું કરવું જોઈએ તો દરેક વ્યક્તિએ પોતાનું પીવાનું પાણી છે ખાસ ઉકાળીને પીવાનો આગ્રહ રાખવો જોઈએ કોર્પોરેશન અથવા ડારનું પાણી જે છે આવી રહ્યું છે તો એ ક્લોરીન યુક્ત છે કે નહીં એસેસ કરવું જોઈએ ખાસ કરીને કોર્પોરેશનમાં હાલ જે છે એ સુપર ક્લોરિનેશનની કામગીરી છે એ કરવામાં આવતી હોય છે આ આપના ઘરે આવતા નળના પાણીમાં પણ આપને ક્લોરીનની સ્મેલ પણ આવતી હશે અથવા સહેજ પાણી પીલાસ પડતું પણ ઘણી વખત લાગતું હોય આ જે ક્લોરીનની ઉપસ્થિતિ માલુમ કરે છે આ ઉપરાંત ક્લોરીનનો ટેસ્ટ પણ છે આપણે આવતો હોય તો ખાસ કરીને હાલ જે ક્લોરિનેશન છે સુપર ક્લોરિનેશન કરવાની સૂચના છે જે આપવામાં આવી છે આ ઉપરાંત જોવા જઈએ તો લોકોએ શું તકેદારી તાકી રાખવી જોઈએ તો બહારના ઠંડા પીણા છે એ ઉપરાંત છે બહારનો ખોરાક છે વાસી ખોરાક છે ખાવાનો આગ્રહ છે બિલકુલ રાખવો જોઈએ નહીં અથવા આ જે બહારનો ખોરાક છે એનો આગ લેવાનો આગ્રહ છે એ ટાળવો જોઈએ આ ઉપરાંત છે ખાસ કરીને વાત કરીએ તો બરફના ગોલા છે આઈસ્ક્રીમ છે ઠંડા જ્યુસ છે ઠંડા પીણા જે છે કે જેની અંદર પાણીના કંટા અથવા જે ખાસ કરીને વાત કરીએ તો જે ફોમાઇટ્સ એટલે કે જે ફિંગર દ્વારા અથવા જે ફિશિસ એટલે કે ખાસ કરીને મળ દ્વારા જે ફેલાવાની શક્યતા વધારે હોય છે તો મળ સાથે કોઈ કન્ટામિનેશન પાણીમાં ભેળસેળ થયેલી વસ્તુ આપણને જણાય તો એ પીવા અથવા ખાવાનો આગ્રહ છે એ રાખવો જોઈએ નહીં જો આપણે કોઈ પણ ઝાડા ઉલટીના લક્ષણો જણાય તો નજીકના આરોગ્ય કેન્દ્ર પર છે તાત્કાલિક દવા લેવા જોઈએ ઝાડાને ઉલટીમાં જો આપણને દવા લેવાથી પણ ફેર ના પડે તો ઉપરના દાખલા તરીકે પીડી પીકેચ હોસ્પિટલ છે એની તાત્કાલિક છે મુલાકાત લઈને હાઇડ્રેશનની કાર્યવાહી છે એ કરી શકાય છે આ ઉપરાંત ઓઆરએસ અને ઝીંકનું દ્રાવણ પણ લેવું ખૂબ જ હિતા હોય છે કોઈપણ વ્યક્તિને ઝાડા ઉલટી થાય તો વારંવાર છે પાણીનું સેવન છે એ કરવું જોઈએ આ ઉપરાંત જેના ઘરે કિસ્સા નોંધાય એમણે ખાસ કરીને જાજરું ગયા પછી પોતાના હાથ છે એ સાબુતી વોશ કર્યા પછી જ તે પાણી અથવા અન્ય જગ્યા ખોરાકનો છે એ સેવન છે કરવું ખૂબ જ હિતાવ છે આ ઉપરાંત ઘણી વખત સી ફૂડ એટલે કે સમુદ્રીમાં થતાં જે સી ફૂડ એટલે કે ફિશિસ અને અમુક જે જંક ફૂડ છે અથવા સી ફૂડ જે જે મળતા હોય છે તો એનો આગ્રહ છે ખાસ કરીને કોલેરાગ્રસ્ત વિસ્તાર તમારો ડિક્લેર થાય તો એ ખોરાક લેવાનું પણ ટાળવું જોઈએ તમારે જો કોલેરાગ્રસ્ત વિસ્તારની મુલાકાત લેવાનું થાય તો ત્યાં બહારનું જમવાનું પણ ટાળવું જોઈએ અને ત્યાંનું પાણી પીવાનું પણ ટાળવું જોઈએ આ ઉપરાંત તમે કોલેરાગ્રસ્ત વિસ્તારમાંથી આવી અને તમને જો જળાવૂટીના લક્ષણો જણાય તો તાત્કાલિક નજીકના આરોગ્ય કેન્દ્રને જાણ પણ કરવી જોઈએ અને જેથી આપણે આ કોલેરાનું ઇન્ફેક્શન છે આપણે આગળ વધતો અટકાવી શકીએ